ચલો, MCC જુનાગઢની યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. જો જે મિત્રો અત્યારે ચેનલ સાથે જોડાઈ ચૂકેલા છે, જો અવાજ વ્યવસ્થિત આવતો હોય, ક્લિયરિટી પરફેક્ટ આવતી હોય, બધી બાબતો ક્લિયર તમારા સુધી આવતી હોય તો યસ અથવા ઓકે એવી કમેન્ટ આપી દો ખાસ કરીને, જેથી કરીને દોસ્તો લાઈવ આપણે અત્યારે શરૂ કરી દઈએ. જો બધું ક્લિયર હોય તો ફટાફટ ખાસ કરીને કમેન્ટ આપી દેજો. થોડો ટેકનિકલ પ્રોબ્લેમ કાલનો આવેલો છે, એના પરિણામ સ્વરૂપે OBS studio કામ કરતો બંધ થઈ ગયો હતો. એટલે હવે આપણે ડાયરેક્ટ સીધે સીધા અત્યારે યુટ્યુબ ઉપરથી લાઈવ કરી રહ્યા છે. એટલે જો તમે જૂની જે લિંક આપણે મૂકેલી છે ત્યાં તમે જો વેઇટ કરતા હો તો અત્યારે આની અંદર આવી જાજો અને 2 મિનિટનો ટાઈમ લઈ તમારા જે કોઈ પણ ફ્રેન્ડ સર્કલ છે એના સુધી દોસ્તો આ વિડીયોને ખાસ કરીને પહોંચાડી દો. વનપાલ અને ફોરેસ્ટ બીટગાર્ડ બંને ભરતીના સંદર્ભમાં ડિસ્કસ કરવાની છે. ભલે 40 મિનિટ જેવો ટાઈમ લાગે, આપણે કોઈ ઉતાવળ નથી, દરેકે દરેક બાબતની આપણે ચર્ચા કરવાની છે. અને એમાં પણ ખાસ કરીને ફોર્મ ક્યારે ભરાશે પ્લસ કેટલી જગ્યાઓ ઉપર ભરતી આવશે એની નિરાતે ડિસ્કસ આપણે કરવાની છે અને પરફેક્ટ રીતે તમને બધી બાબતની માહિતી આપવાની છે. ઓલમોસ્ટ ઘણા ખરા સ્ટુડન્ટ જોડાઈ ગયા છે, છતાંય આપણે વેઇટ કરશું ત્યાં સુધી આપણે 2-3 મિનિટ આપણી જે લાઈવ લેક્ચરની જે સિરીઝ ચાલુ છે યુટ્યુબની અંદર સિંહ સાહેબ નામથી, એના સંદર્ભમાં થોડી ઘણી વાતો કરીએ. ત્યાં સુધીની અંદર બધા કનેક્ટ થઈ જાય આપણી સાથે. જેટલા જોડાણા કમસે કમ એક શેરિંગ કરી નાખો. તમારો પ્રેમ દોસ્તો MCCને માટે એટલો અદ્ભુત છે કે વિડીયો લાઈવ કર્યા પહેલાં કાલે પણ આપણે લાઈવ કરવાની ટ્રાય કરી, કાલે પણ લિંક ફેલ ગઈ હતી. આજે પણ આપણે લાઈવ કરવાની ટ્રાય કરી, આજે પણ લિંક આપણી ફેલ વહી ગઈ. તેમ છતાં તમે લાઈવ શરૂ થયા પહેલાં એટલી બધી લાઇકનો જે ઢગલો કરો છો દોસ્તો, બરાબર, એ બદલ બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર દોસ્તો, દિલથી આભાર. અને ત્યારે જઈને મને એવું ફીલ થાય છે કે ના, વનપાલ અને ફોરેસ્ટ વિભાગની અંદર તમે MCCને ખરેખર ચાહો છો અને MCCને તમે ભરપૂર માત્રાની અંદર પ્રેમ આપો છો દોસ્તો. તો મારાથી બનશે એટલે પૂરેપૂરી મદદ કરવાનો આપણે પ્રયાસ કરશું. સિંહ સાહેબ સિરીઝની વાત કરતા હતા આપણે, તો જો તમે વનપાલની પ્રિપેરેશન કરો છો અથવા ફોરેસ્ટ બીટગાર્ડની પ્રિપેરેશન કરો છો તો યુટ્યુબની ઉપર આપણી જે સિરીઝ ચાલુ છે અત્યારે એને દોસ્તો ખાસ કરીને તમારો આવકાર મળી જ રહ્યો છે, છતાં એને વધારે હવે તમારા બધાના સપોર્ટની જરૂરિયાત છે. એ સિરીઝ તમારી વનપાલ અને ફોરેસ્ટ બીટગાર્ડની પરીક્ષા આવશે ત્યાં સુધી ચાલુ રહેશે, બરાબર. દરરોજ રાત્રે 8:30 વાગ્યે આપણે એની અંદર લાઈવ લેક્ચરો મૂકી રહ્યા છે. અત્યારે એની અંદર ભૂગોળના લેક્ચર હાલે છે, સામાન્ય ભૂગોળ હાલે છે. 24 એપિસોડ આપણે પૂરા કરી દીધા, પ્લસ 3 એપિસોડ એ જે 24 એપિસોડ મૂક્યા એની પ્રશ્નોત્તરીના પણ આપણે મૂકી દીધા કે જેથી કરીને તમે મૂલ્યાંકન પણ કરી શકો કે તમે જે શીખા છો, તમે જે ભણ્યા છો એ તમને વ્યવસ્થિત રીતે આત્મસાત થયું છે કે નથી થયું, બરાબર. તો એ એપિસોડ જે લોકોએ નથી જોયા સિંહ સાહેબ સિરીઝના, એ ખાસ કરીને બધા મિત્રો જોઈ નાખજો. એનો એક પ્લેલિસ્ટ પણ આપણે તમને બનાવીને એની અંદર આપી દીધું છે અને દરરોજ 8:30 વાગે એ યુટ્યુબ ચેનલની અંદર તમે બધા હાજર રહેજો. અને જે એપ્લિકેશન યુઝર છે આપણા, એપ્લિકેશન યુઝરને પણ આપણે વાત કરી દઈએ કે આજથી, બરાબર, 4 વાગે આપણી એપ્લિકેશનની અંદર લાઈવ લેક્ચરની સિરીઝ આપણે ચાલુ કરી દઈશું એપ્લિકેશનની અંદર પણ. ઓકે, તો વધારે કોઈ ચર્ચા નથી કરવી. ઓલમોસ્ટ જે કોઈ પણ સ્ટુડન્ટને જોડાવાનું હશે, કનેક્ટ થવાનું હશે, એ થઈ ચૂક્યા હશે અને બાકીના જે કનેક્ટ નથી થયા એને તમે ખાસ કરીને લિંક શેર કરી નાખજો. ઓકે, એપ્લિકેશન પણ આપણી અવેલેબલ છે. જો તમે વનપાલની પ્રિપેરેશન કરતા હોય, ફોરેસ્ટ બીટગાર્ડની પ્રિપેરેશન કરતા હોય, MCC Junagadh નામની, અને એની અંદર ડિસ્કાઉન્ટ ઓફરનો આવતીકાલે દશેરાનો દિવસ એ છેલ્લો દિવસ છે, તો જેને જેને જોડાવવું હોય એ જોડાઈ જજો. 2250 રૂપિયાની પ્રાઇસ છે, બરાબર. પરીક્ષા સુધીની તમારે વેલિડિટી મળશે, દરેકે દરેક વિષયના વિડીયો લેક્ચર મળશે, દરેકે દરેક વિષયનું પીડીએફ સ્વરૂપે અદ્યતન નવું મટીરિયલ પણ તમને એની અંદર મળશે, બરાબર. વિડીયોને નીચે ડિસ્ક્રિપ્શનમાંથી તમે એ ડાઉનલોડ કરી લેજો. સોરી, ફરી એક વખત બધા મિત્રોની માફી આપણે માંગીએ છીએ, કારણ કે લેટ બહુ સારી એવી રીતે થયા છીએ, બરાબર. તમે રાહ પણ બહુ જોઈ છે, પણ આપણે મારો કોઈ ફોલ્ટ નથી એની અંદર, ટેકનિકલ એરર આવી ગઈ, ટાણે થોડીક ક્ષતિ આવી ગઈ, વધારેની વાત નથી કરવી. આવી જાય મેન મુદ્દા ઉપર આપણે, બરાબર, કે જેની આપણે અત્યારે ખરેખર ચર્ચા કરવાની છે. ચાલો, ઓકે, તો તમને બધાને ખ્યાલ છે કે વર્ષ 2024થી લઈ અને 2033 સુધીનું જે 10 વર્ષનું ભરતી કેલેન્ડર છે તે બહાર પડી ગયું છે. વનપાલની તો વાત કરશું જ, ફોરેસ્ટ ગાર્ડની તો વાત કરશું જ, સાથે સાથે આપણે કોન્સ્ટેબલની પણ વાત કરશું, પીએસઆઈની પણ વાત કરશું અને એની સાથે સાથે 2025-26ની અંદર કેવી ભરતીઓ રહેશે એના સંદર્ભમાં પણ આપણે વાત કરવાની છે. પાર્થને કહેજો હવે ચડાવી લઈ, છેલ્લી વખત બાણ ચડાવવાનું છે, કારણ કે વર્ષ 2025-26 જેવો મોકો આવનારા વર્ષોની અંદર પાછો નથી આવવાનો, બરાબર. એક વનપાલની ભરતીને લઈ એની જગ્યાઓને લઈને ખાસ કરીને અસમંજસ જોવા મળે છે કે ઓ સાહેબ 100 જગ્યા આવશે, સાહેબ 50 જગ્યા જ આવશે, આવો એક બહુ મોટો પ્રશ્ન તમારા મનની અંદર અત્યારે ઝળહળે છે, બરાબર. જો કે વનપાલની ભરતી હપ્તે હપ્તે બહુ આવી. પેલા વનપાલની ભરતી અંગેના જે લાયકાત છે તો લાયકાત અંગેની માહિતી આપી, પછી ધીરે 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 કરતા કરતા વનપાલના આરઆર આપ્યા. હવે આ 10 વર્ષનું ભરતી કેલેન્ડર આપ્યું, હવે ચોથું સ્ટેપ બાકી છે અને છેલ્લું સ્ટેપ એટલે કયું સ્ટેપ, તો હાલો ફોર્મ ભરી નાખો. ફોર્મ ભરવાનું સ્ટેપ બાકી છે, બાકી બધી પ્રક્રિયા તો હવે પરિપૂર્ણ થઈ ચૂકી છે, બરાબર. એક સૌથી વધારે અગત્યનો મહત્વનો પ્રશ્ન સ્ટુડન્ટનો અત્યારે એ આવે છે કે સાહેબ ફોરેસ્ટ બીટગાર્ડની જે ભરતી આવશે એ 12 પાસ ઉપર આવશે કે ગ્રેજ્યુએશન ઉપર આવશે? તો દોસ્તો હજી ક્યાંય એવું ચોખવટ નથી કરેલી કે એ ગ્રેજ્યુએશન ઉપર આવશે, એવું ક્યાંય નથી કીધું. જેટલા મોઢા એટલી એટલી વાતો અત્યારે જોવા મળે છે. કોઈ કહે કે ગ્રેજ્યુએશન ઉપર આવશે, કોઈ કહે કે 12 પાસ ઉપર આવશે, બરાબર. 90% કરતાં વધારે ચાન્સીસ એવું કહે છે કે 12 પાસ ઉપર જ આવશે. એના વિશે ક્યાંય કોઈ ઇન્ફોર્મેશન નથી, બરાબર. એટલે ગભરાતા નહીં, જે લોકો 12 પાસ છે એ લોકો પણ પ્રિપેરેશન ચાલુ રાખજો, કારણ કે ફોરેસ્ટ બીટગાર્ડની ભરતી 12 પાસ ઉપર આવવાની શક્યતા સૌથી વધારે છે. એનું કંઈ કીધું જ નથી તો તમે હાથે કરીને શું કરવા અનુમાન લગાવો છો?
કે ગ્રેજ્યુએશન ઉપર આવશે, ગ્રેજ્યુએશન ઉપર આવશે. હાથે કરીને સામે આલીને ભરતી ગ્રેજ્યુએશન ઉપર તમારે કરાવવી હોય તો એક અલગ વસ્તુ છે. બાકી સરકારે એવી ક્યાંય કોઈ વાત નથી કરી, બરાબર? આ એ બાકીના અલગ અલગ વ્યક્તિ અલગ અલગ વાતોચીતો કરે છે, બરાબર? એટલે મેં તમને કીધું એમ 12 પાસ ગણીને આવજો. વનપાલની ભરતી છે એ તમારી ગ્રેજ્યુએશન ઉપર આવશે, એ તો ફિક્સ થઈ ગયું છે. પણ ફોરેસ્ટ ગાર્ડનું એ બાબતમાં હજી કોઈ ફિક્સ નથી થયું, એની લાયકાત અંગેની કોઈ બાબતો છે હજી ફિક્સ નથી થઈ. અને દોસ્તો, વાતું બેક કરી લઈએ, બરાબર? પછી આની જ ઇન્ફોર્મેશન આપવાની છે ને આ તમને જે જોઈએ છે એ જ ઇન્ફોર્મેશન આપણે અત્યારે આપી રહ્યા છે. 2025-26નું વર્ષ એવું આવશે કે એ વર્ષની અંદર એટલી બધી ભરતી આવશે. 25 તો જો કે પૂરું થઈ ગયું, એટલે હવે 26 જ ગણો ને. 25 હવે પૂરું થવાની ગણતરીના મહિના હવે બસ બાકી છે, ઓક્ટોબર, નવેમ્બર, ડિસેમ્બર. એટલે 26ની અંદર એટલી ભરતી આવશે કે જેની તમે કલ્પના નહીં કરી હોય. રાતને દી મહેનત કરી નાખજો તો કોઈ એકાદી ભરતીની અંદર તમે સિલેક્ટ થઈ જાઓ. હવે 26ની અંદર જ રાફડો ફાટવાનો છે, એનું કારણ શું છે, બરાબર? એ દરેકે દરેક બાબતને આપણે સમજીએ કે 26ની અંદર જ કેમ બધી ભરતી આવશે. કેલેન્ડર તો 10 વર્ષનું છે, દર વર્ષે ને દર વર્ષે આટલી આટલી જગ્યા ઉપર ભરતી કરવાનું કીધું છે. તો સાહેબ, તમે કેમ એમ કહો છો કે 26ની અંદર જ ઢગલા મોઢે ભરતી આવશે? 27માં કેમ નહીં આવે? 28ની અંદર કેમ નહીં આવે? એનું વિવરણ આપણે અત્યારે સમજીએ, બરાબર? અને પછી હું કરી શકાય, હું ન કરી શકાય, એની પણ અત્યારે આપણે ડિસ્કસ કરશું ભેગા ભેગા. જોઈએ પહેલાં તો કેટલી કેટલી જગ્યાઓ છે, બરાબર? પીપીટીની અંદર આશા રાખીએ છીએ કે આની અંદર તમને દેખાતું હશે, દ્રશ્યમાન થતું હશે. ન દેખાતું હોય તો જરીક, બરાબર, તમારી પાસે આની પીડીએફ છે જ. હવે જો આની અંદર આ વન વિભાગની બધી ભરતીઓ છે. વન વિભાગની ભરતી, એમાં એસસીએફ છે, આરએફઓ છે, ફોરેસ્ટર. આપણે ફોરેસ્ટર ઉપર ફોકસ કરવાનું છે, આરએફઓ ઉપર ને એસસીએફ ઉપર ફોકસ નથી કરવાનું. આ ફોરેસ્ટર, ફોરેસ્ટર મીન્સ કે વનપાલ, બરાબર? ફોરેસ્ટર મીન્સ કે વનપાલ. તો વનપાલની વાત કરીએ તો વનપાલની 2024ની અંદર 100 જેટલી જગ્યા બહાર પડવાની હતી, 100 ભરતી કરવાની હતી. વનપાલની 2024ની અંદર 100 જગ્યાઓ ઉપર ભરતી પ્રક્રિયા કરવાની હતી, પણ થઈ છે? તો કે સાહેબ, નથી થઈ ભરતી, એવી કોઈ ભરતી ભરતી થઈ નથી. વર્ષ 2025ની અંદર તો કે 0 ભરતી કરવાની હતી અને એ 0 જ કરી છે આ લોકોએ, બરાબર? વર્ષ 2026ની અંદર, બરાબર, 50 જેટલી જગ્યાઓ ઉપર વનપાલની ભરતી કરવાની છે. તો 100 ને 50 કેટલી થઈ? તો કે 150 થઈ. હવે સાંભળજો જરીક નિરાતે. તો કે સાહેબ, તો ઉભા રહેજો, 27ની અંદર તો કે 0, 28ની અંદર તો કે 50, 29ની અંદર તો કે 0, 30ની અંદર તો કે 50. તો હું 2030ની અંદર 50 જગ્યાઓ ઉપર વનપાલની ભરતી કરશે એમ કયો તમે, બરાબર? શું 2028ની અંદર વનપાલની 50 જગ્યા ઉપર ભરતી આવશે એવું કહેવા માંગે છે? નહીં. તમે આ 10 વર્ષીય કેલેન્ડરને વ્યવસ્થિત રીતે સમજો, બરાબર? 50 જગ્યા માટે કોઈ ભરતી ના કરે ભાઈ.
હા, કે એક વર્ષે ને એક વર્ષ મૂકતા આપણે 50-50ની ભરતી કરશું, આવું ન કરે. એને બસ ટોટલ આ બધી ભરતી કરવાની છે. 2024ની અંદર 100, 2026ની અંદર 50, 2028ની અંદર 50, 2030ની અંદર 50, 2032ની અંદર 50, એમ ટોટલ 300 જગ્યાઓ ઉપર એને ભરતી કરવાની છે. બરાબર? તો એવું ગણિત આપણે કરી શકીએ કે એને 24ની તો વહી ગઈ, બરાબર, 25 એ વહી ગયું, આ 26 આવ્યું, બરાબર? તો આને એક હારે 200 250ની ભેગી કરી નાખે, બરાબર? એ ગણાય 10 વર્ષના કેલેન્ડરમાં. પછી તમે ત્યાં એમ ના કહી શકો કે 28માં 50ની કરવાની છે, એનું શું થયું? હવે એ 28ની 50ને આમાં પણ ભેગી લઈ શકે, બરાબર? 50 સારું થઈને કઈ અલગથી ભરતી ના કરવા જાય, 50 જગ્યા વનપાલ માટે થઈને અલગથી ભરતી ના કરવા જાય. 100 તો ઓલરેડી તમારી જમા છે, 100 જગ્યા ઉપર જે ભરતી કરવાની હતી તો જમા છે જ, બરાબર? પછી 26ની અંદર 50 એટલે 150 થઈ. અને હવે જો ધારે તો આ 28ની જે 50 જગ્યા છે ને એને પણ આમાં ટ્રાન્સફર કરી શકે. સાહેબ કેમ ટ્રાન્સફર કરી શકે? 27નું ઇલેક્શન છે એટલે ઇલેક્શન પછી ભરતી 50ની કરવી એના કરતાં એ 50ને આમાં ટ્રાન્સફર કરીને 26માં જાહેરાત કરી દેવાય, આવું સરકાર કરી શકે, બરાબર? એટલે તમારી વનપાલની ભરતી કેટલી આવશે, કેટલી જગ્યાઓ પર ભરતી આવશે? 200 પ્લસ, 200 પ્લસ ગણીને હાલો, એમાં કોઈ ચેન્જીસ મને નથી લાગતું કે થાય. વનપાલની જગ્યા કેટલી હશે? 200 પ્લસ જગ્યાઓ હશે. કઈ 50-50ની ભરતી કરવા સરકાર કઈ એવડા ખર્ચા થોડા કરે, થોડુંક લોજિક લગાવવાનું હોય આમાં, બરાબર છે? સમજો કહેવાનો મતલબ હું કહેવા માંગે છે, એવી રીતે ભરતી નહીં હોય, તમે જે વિચારો છો એવી રીતે નહીં હોય કે ઓકે 28માં 50, 30ની અંદર 50, 32ની અંદર 50, આવી રીતે નહીં હોય. એ એક હારે હાગમટે કરશે. એટલે મારું ગણિત એવું કહે છે કે 26ની અંદર એ આગળની 24 વારીને પણ ટ્રાન્સફર કરી દે અને 28 વારીને પણ ટ્રાન્સફર કરી દે, એટલે 200 તો ગણવાની જ ગણવાની, એથી વધશે ઘટશે નહીં, બરાબર? અને પછી આ જે છે ને આ બે એ પછી પાછા નેક્સ્ટ ઇલેક્શન આજુબાજુ આ 100 જેટલી જગ્યાને બીજી કોઈ વધારાની ખડી હોય બીડી હોય તો 120-30ની પાછી નેક્સ્ટ ભરતી છે એ લોકો એમ સમજો ને કે તમારી 31-32ની અંદર કરે પાછી, બરાબર? એટલે 26ની અંદર 200 પ્લસ જગ્યા અને વર્ષ 2031-32ની અંદર 120-30 જગ્યા ઉપર ભરતી કરે. આવી રીતનું એનું આખે આખું પ્લાનિંગ હોય. આ તો વનપાલની વાત કરી. હવે ફોરેસ્ટ બીટગાર્ડનું સમજીએ કે એનું આખું પ્લાનિંગ કેવું હોઈ શકે, એની જગ્યા કેટલી આવી શકે. વનપાલમાં કેટલી આવશે સમજી ગયા? બે તબક્કામાં ભરતી કરશે. મારા દૃષ્ટિકોણ અનુસાર હું જ્યાં સુધી જાઉં છું ને જ્યાં સુધી વિચારું છું ત્યાં સુધી તમને કહું, બે તબક્કામાં ભરતી કરશે. એક 26ની અંદર આવશે જાહેરાત, આવી જા કમિંગ સૂન, ટૂંક સમયની અંદર જ 26ના સ્ટાર્ટિંગમાં જ ઘા કરશે અને 6 મહિનાની અંદર ગોટો પોટો વાર દે.
બરાબર? એક 26ના સ્ટાર્ટિંગની અંદર કરશે અને એક 31-32ની અંદર બીજો ઘાણવો ઉતારે છે. આમ બે ઘાણવા ઉતરશે ટોટલ, બરાબર છે? તમે જો એવું વિચારો કે 1, 2, 3, 4 ને 5 ઘાણવા ઉતારશે ને તમને બે બે ભજીયા ખાવા માટે આપશે ગરમા ગરમ, હા, એ ભૂલી જાઓ. એટલે તમારા માટે 2026નું વર્ષ છે ટર્નિંગ પોઈન્ટ છે. ભલે બતાવી છે કે 28ની અંદર 50 જગ્યાઓ પર વનપાલની ભરતી કરવામાં આવશે, નહીં આવે, નો આવે, એનામાં ટ્રાન્સફર કરી દે. ઓકે, હવે એવી રીતે આપણે ચર્ચા કરીએ અત્યારે બીટ ગાર્ડનું શું છે, બીટ ગાર્ડના સંદર્ભમાં ચર્ચા કરીએ તો બીટ ગાર્ડની વાત કરીએ તો બીટ ગાર્ડની 24માં કેટલી જગ્યા છે? તો કે 24ની અંદર 250 છે. 24ની અંદર કેટલી જગ્યા છે? તો કે 250 જેટલી જગ્યા છે, બરાબર? 26ની અંદર 25માં તો કોઈ જગ્યા નથી અને 25 પૂરું થઈ ગયું. 26ની અંદર કેટલી જગ્યા છે? તો કે 26ની જગ્યા 250 છે, એટલે 500 તો થઈ ગઈ, 500 થઈ ગઈ. હવે જો 2027નું ઇલેક્શન છે એને ધ્યાનમાં રાખી અને આ જે છે ને આ 28 વાળી, 28ની અંદર 250 એને આમાં ટ્રાન્સફર કરવી હોય ને તો આમાં ટ્રાન્સફર કરી શકે, બરાબર? એટલે બીડ ગાર્ડની જગ્યા કેટલી આવશે? તો કે બીડ ગાર્ડની જગ્યાની વાત કરીએ તો 600થી માંડી અને 800, 850 સમથિંગ જગ્યા આવશે. ફોરેસ્ટ બીડ ગાર્ડની જગ્યા કેટલી આવશે? 600થી 750 ગણો ને, 750 સમથિંગ જગ્યાઓ આવી શકે છે. આ બીડ ગાર્ડની વાત થઈ ગઈ. એની બે તબક્કાની અંદર કરવી તો બે તબક્કાની અંદર, ત્રણ તબક્કાની અંદર કરવી તો એની ત્રણ તબક્કાની અંદર પણ થાય, બરાબર? પેલા આ ત્રણ તબક્કાની અંદર એની કરી શકશે એવું લાગે છે. જે રીતે એનું આ આયોજન છે એને જોતા એક આ મોટો ઘાણો આવશે. આ 26ની અંદર જે બીટગાર્ડનો ઘાણો આવશે ને એ એક બહુ મોટો જમ્બો ઘાણો આવશે અને 700 750 ગણવાની જ છે તમારે. આટલી બીટગાર્ડની જગ્યા આવશે. જેને જે કમેન્ટ નાખવી નાખી શકે, બરાબર? કે આમ ન હોય ને તેમ ના હોય ને, તો તમે કેલ્ક્યુલેશન કરીને તમે સમજાવી દો, બીજું શું છે, બરાબર? સારું થયું આમ તો ગઈકાલે વિડીયો આપણે ન બની શકો નહીં, ભગવાન જે કરતા હોય એ વસ્તુ સારી જ કરતા હોય કે આખું તંત્ર, એટલે નિરાતે આખું આનું એનાલિસિસ કર્યું પછી મેં કે હું કેવા માંગે છે આખી વસ્તુ છે, બરાબર? તો ત્રણ સ્ટેપની અંદર બીટગાર્ડની ભરતી, એક આ 250 વાળી પછી એક્સ્ટ્રા કરી નાખે અને આ 200 ને 136 એ 336 સમથિંગની પાછી, એટલે આ ત્રણ સ્ટેપમાં થાય. આ સ્ટેપ નંબર 1 રહેશે, આ સ્ટેપ નંબર બીજું રહેશે અને આ સ્ટેપ નંબર ત્રીજું રહેશે, અને એમ કરીને 1336 જેટલી જગ્યાઓ તમારી ભરશે, બરાબર? એટલે 1500 ગણી લેવાની પછી તમારે, કેમ કે જગ્યાઓ ખાલી પડતી હોય, પ્રમોશન મળતા હોય, એના પરિણામે જગ્યાઓ ખાલી થતી હોય છે, બરાબર? અને વનપાલની ભરતી તમારી બે સ્ટેપની અંદર થઈ શકશે. આ સ્ટેપ નંબર પહેલું, આ સ્ટેપ નંબર બીજું. વનપાલ બે સ્ટેપમાં, ફોરેસ્ટ બીટગાર્ડ ત્રણ સ્ટેપની અંદર.
બરાબર? હવે પ્રશ્ન એ છે કે ફોર્મ ક્યારે ભરવાના છે, એ બધી ચર્ચા આગળ આપણે થોડી વાર પછી કરીએ, બરાબર? ફોર્મ ક્યારે ભરાવાની શક્યતાઓ રહેશે અને ફોર્મ ભરાઈ ગયા પછી પરીક્ષા માટે કેટલો ટાઈમ તમને મળશે, એક વખત હું ચેક કરી લઉં. તમને મેં જે સમજાવ્યું છે પીપીટીની અંદર દેખાય છે કે નહીં? હાલો, દેખાય છે. ઓલરેડી તમારી પાસે છે દોસ્ત, બરાબર? આની પીડીએફ તમારી પાસે છે, ન હોય તો આપણે આગળ શેરિંગ કરી નાખશું. પીડીએફ છે જ, છે જ. વનપાલની ભરતી, ફોરેસ્ટ બીટગાર્ડની ભરતીનું કેલેન્ડર જો તમારી પાસે ન પહોંચ્યું હોય તો પછી નકામી છે બધી વસ્તુ, એટલે પહોંચી જ ગયું છે, બરાબર? અને હા, બીજી એક વસ્તુ, કોન્સ્ટેબલની વાત કરું તમને તો કોન્સ્ટેબલમાં પણ 24ની જે જગ્યાઓ છે એ જમા છે, બરાબર? 25ની અંદર જે ભરતી કરવાની છે એ પણ જમા છે, બરાબર? તો એ બધી ભરતી 26ની અંદર આવશે. એટલે 26નું વર્ષ છે, આજે 26નું વર્ષ છે ને દોસ્ત, આ ટર્નિંગ પોઈન્ટ વર્ષ રહેવાનું છે, બરાબર છે? આ 2026નું વર્ષ છે, ટર્નિંગ પોઈન્ટ રહેવાનું છે. પછી ભરતી નહીં આવે એમ નથી કહેતો, આવશે, બરાબર? પણ હવે જે 26ની અંદર ચૂકી ગયો હશે એનું 27, 28ની અંદર ને પછી ભેગું કરવું અઘરું થાય, કારણ કે પછી જે જગ્યા આવશે, માની લો કે કોન્સ્ટેબલની વાત કરીએ તો એમાં 3000 સમથિંગ આવે, બરાબર? 2000 સમથિંગ આવે. હા, પણ આજે 26માં આવશે 14-15 હજાર સમથિંગની ભરતી આવશે. એવી જ રીતે વનપાલની અંદર પણ એ જ વસ્તુ રહેવાની છે, ફોરેસ્ટ બીટગાર્ડની અંદર પણ. હવે 800, 850ની ભરતી આવતી હોય ને એમાં જો ભેગું ના થતું હોય તો પછી 150માં તો કઈ રીતે કરવું? અને એના જે કોમ્પિટિશન હશે એ કેવા કોમ્પિટિશન હશે? ગાભા કાઢી નાખે એવા કોમ્પિટિશન હશે દોસ્ત, બરાબર છે? એટલા માટે જ 2026 રાતને દી તમારે મહેનત કરવી હોય તો તમે રાતને દી મહેનત કરી નાખજો. 26ની અંદર વધારે ભરતી આવવાનું કારણ એક તો ઇલેક્શન એ છે 27નું, અને જે રીતે અત્યારે ગામની અંદર વાતાવરણ આખે આખું સરકારના જોવા જઈએ તો સરકારના દૃષ્ટિકોણથી થોડુંક એના વિરુદ્ધ હોય એવી રીતનું દેખાઈ રહ્યું છે. તો સ્વાભાવિક છે, સરકારે આ 10 વર્ષનું ભરતી કેલેન્ડર જાહેર કરી, મોટી મોટી ભરતીઓ અંગેની વાત કરી અને સરકારે યુવાનોને પણ પોતાની તરફ એટ્રેક્ટ કરવાનો પૂરેપૂરો પ્રયાસ કર્યો છે, બરાબર? સ્વાભાવિક છે, જે લોકોનું અસ્તિત્વ ગુજરાતની અંદર જામ્યું હોય એનું અસ્તિત્વ ભૂંહાવા તો ના દે, એટલે યુવાનોને પણ ખાસ કરીને ખુશ કરવા જરૂરી બનશે એના માટે. એટલે 26 એ ટર્નિંગ પોઈન્ટ, કા નોકરી લ્યો અને કા પછી ઘેરે બેહો, આ નિર્ણય છે, કા કરેંગે યા મરેંગે, આવી સિચ્યુએશન થવાની છે, આવી સ્થિતિ છે તમારા માટે. તો એના માટે દોસ્તો, મેં તમને આની પહેલા પણ 17 વખત કીધું છે ને હજી એક વખત કરી દઉં છું, બરાબર? નિયમિતતા સાથે પ્રિપેર, કોઈ ક્લાસીસ કરો કે ના કરો, એપ્લિકેશન પરચેસ કરો કે ના કરો, પ્રિપેરેશન નિયમિતતા સાથે હોવી જોઈએ તમારી. નિયમિતતા સાથે પ્રિપેરેશન કરશો એટલે 100એ 100% તમને રિઝલ્ટ મળશે. રિઝલ્ટ મળવાના ચાન્સીસ પૂરેપૂરા છે, બરાબર? હપ્તે હપ્તે પ્રિપેરેશન ન કરતા, બરાબર? જાજુ બધું મટીરિયલ ભેગું ના કરતા, બરાબર? જાજી બધી એપ્લિકેશન જેમ જાજુ ભેગું કરશો ને એમ વધારે ડખે ચડશો દોસ્ત, બરાબર? મારા 2-5 રૂપિયા માટે થઈને હું ખોટી સલાહ બટકાવી નહીં દઈ તમને, બરાબર? મટીરિયલ તમારું ફિક્સ કરી નાખજો, બરાબર છે? બધી વસ્તુ તમારી ફિક્સ કરી અને એને વળગી અને પડ્યા રહ્યો, બીજું કંઈ નથી કરવું, બરાબર? હવે વાત કરીએ કે ફોર્મ ક્યારે ભરાશે, બરાબર છે?
તો ફોર્મ 25ના એન્ડ સુધીમાં, એટલે કે બની શકે કે ડિસેમ્બરની અંદર ફોર્મ તમારા ભરી દે અથવા તો જાન્યુઆરીની આજુબાજુ. કોન્સ્ટેબલની ભરતીની જાહેરાત તો વહેલી જ કરી નાખશે. કોન્સ્ટેબલની જાહેરાતે કાં તો ડિસેમ્બરના એન્ડ સુધીમાં અને કાં જાન્યુઆરી ફેબ્રુઆરીમાં બધી ભરતીની જાહેરાત આવી જાહે. અને જે રીતે અત્યારે ગતિથી કામ હાલે છે, આ દરેકે દરેક ડિપાર્ટમેન્ટની અંદર જે રીતે ગતિથી કામ હાલે છે, એને જોતા એવું લાગે છે કે 26 નહીં દેખે, વર્ષ 2026ની સાલ તમારી નહીં દેખે. એની પહેલા બધી વસ્તુની જાહેરાતો આવી જાય. વનપાલની ભરતીની પણ જાહેરાત આવી જાય. ઘણાય ઘણાય કહેતા હતા ભાઈ, MCC જે તે સમયે વનપાલના દૂર દૂર સુધી સમાચાર નહોતા ને, તે દિવસથી આપણે ઢીંઢેરો પીટીએ છીએ, બરાબર છે? સિંહ સાહેબ સિરીઝ મને કંઈ હરખ તો નહીં હોય એમને મેં ચાલુ કરી હશે, ખ્યાલ હશે, પૂરેપૂરી ઇન્ફોર્મેશન જાણી હશે, મિત્ર વર્તુળમાંથી પણ માહિતી લીધી હશે કે આવી રીતે આખી પ્રક્રિયા થવાની છે, પછી જ તમને ઇન્ફોર્મેશન આપીએ છીએ. હા, અને પછી જ હું કંઈ મારો ટાઈમ થોડો કંઈ કારણ વગરનો વેસ્ટ કરતો હશે કે દરરોજ 1.5 કલાક લેક્ચર લેવાનું સિંહ સાહેબ, સિંહ સાહેબ સિરીઝ. દોસ્તો, એ સિંહ સાહેબ સિરીઝ ખરેખર તમારા માટે એટલી ભયાનક રીતે ઉપયોગી છે કે તમે કલ્પના નથી કરી. એમાં ભૂગોળ તો જો ભણાવ્યું, 24એ 24 એપિસોડ ખાલી એટેન્ડ તો કરો તમે. હા, નિયમિતતા સાથે પ્રિપેરેશન કરજો, બાકી રહેવા દેજો. બાકી ખોટે ખોટા સપના જોવાનું અને એક આ મોટિવેશનોના, ફોર્ટિવેશનોના રણનીતિઓ બનાવવાના ને એવા વિડીયોથી પાસ નહીં થવાય. એના માટે તમારે વાંચવું પડશે નિયમિતતા સાથે, રેગ્યુલર જે કામ કરો એ. તમે પાસ નથી થતા એનું કારણ ખાલી એટલું છે કે તમે હપ્તે હપ્તે પ્રિપેરેશન કરો છો. વિચારો, ખાલી અહીંયા હૃદય ઉપર હાથ રાખીને 2 મિનિટ માટે વિચારો કે કોન્સ્ટેબલની પરીક્ષા પછી કેટલા જણાએ ચોપડી હાથમાં લીધી? હવે પાછી ભરતીનો માહોલ આવે એટલે પાછા જાગે, બરાબર? આજે અત્યારે જે જુવાળ આવ્યો ને, અત્યારે જે આ પ્રિપેરેશનનો જુવાળ આવ્યો, આ 10 વર્ષના કેલેન્ડરોને જોઈ જોઈ અને જુસ્સો આવ્યો છે પાછો. હવે એ જુસ્સો પાછો અઠવાડિયા સુધી કોઈ નવી વાત નહીં આવે એટલે પાછા થઈ, ચાલો હવે રેડી, પૂરું, સનેડો, હવે પાછું દૂર તો નથી લાગતી કોઈ શકે. આવશે ને એટલે ગોતી નહીં જડે. અને જે ભરતીની જાહેરાત થશે, જે ભરતી વનપાલની જાહેરાત થઈ કે ફોરેસ્ટ બીટગાર્ડની જાહેરાત થઈ, જાહેરાત પછી તમને 2 થી 3 મહિનાથી વધારાનો ટાઈમ નહીં આપે, સીધી પરીક્ષા, બીજી વાત નહીં. તમે જોવો ને, મારે ક્યાં કહેવાનું આવે છે, તમે જો તાજેતરમાં છેલ્લા એક વર્ષની અંદર જેટલા જેટલા ફોર્મ ભરાના, એમાં કઈ રીતે એ લોકોએ કર્યું? ફોર્મ ભર્યા, 2-2.5 મહિનાનો ટાઈમ આપ્યો, બરાબર, અને સીધી બધી પરીક્ષા. એ પછી જુનિયર ક્લાર્ક હોય તો ભલે, રેવન્યુ તલાટી હોય તો ભલે, સીસી ગ્રુપ બી એ બી હોય તો ભલે, કોઈ પણ પરીક્ષા હોય, સીધે સીધી પરીક્ષા એ લોકોએ લીધી છે, બરાબર? એટલે એ મુજબ તમે તમારી પ્રિપેરેશનની અંદર રહ્યો, પૂર્વ તૈયારીની અંદર રહ્યો, બરાબર છે? અને અત્યારે દોસ્તો, હા, મેં તમને આની પહેલા પણ સચેત કર્યા છે અને હજી એક વખત સચેત કરું છું. ખાલી વન વિભાગ એક જ વસ્તુ ઉપર ટાર્ગેટ નહીં, તમે વન વિભાગ છે એટલે કે વનપાલ, ફોરેસ્ટ ગાર્ડ, કોન્સ્ટેબલ, આ ત્રણેયને લક્ષ્યમાં રાખશો તો એક નોકરી તો ફિક્સ તમારી પાસે રહેશે, આ કન્ફર્મ વસ્તુ છે. પણ એક જ લક્ષ્ય, નિશ્ચિત લક્ષ્યની અંદર આગળ વધશું તો દુઃખી થવાનો પણ વારો આવી શકે.
એટલે ત્રણેયને ટાર્ગેટ રાખો, ત્રણેયને લક્ષ્યમાં રાખો, વનપાલને પણ રાખો, ફોરેસ્ટ બીટગાર્ડને પણ રાખો અને સાથે સાથે કોન્સ્ટેબલ પીએસઆઈ એને પણ તમે ટાર્ગેટમાં રાખો, બરાબર? કે જેથી કરીને એક ચુકાઈ જાય ને તો બીજો હાથ લાડવો છે હાથમાં તૈયાર હોય દોસ્ત, બરાબર? તમે દુખી નહીં થાઓ કે મિત્રો એક લક્ષ્ય રાખો જીવનની અંદર, ટાર્ગેટને પરિપૂર્ણ કરવા માટે તનતોડ મહેનત, એ બરોબર છે, બધું એક લક્ષ્ય, એ બધી વસ્તુ કહેવામાં સારી લાગે છે. અત્યારે કોમ્પિટિશન એટલી હદે છે દોસ્તો કે પીએચડી કરેલો વ્યક્તિ પણ પટ્ટાવાળાની નોકરી આવે ને તો નથી મૂકતો, એને લઈ લે છે, પટ્ટાવાળાની નોકરી લઈ લે છે પીએચડી કરેલો વ્યક્તિ પણ. તો એ મુજબની તમારી પ્રિપેરેશન હોવી જરૂરી છે. ફોર્મ ક્યારે ભરાશે એમાં તમને ઇન્ફોર્મેશન આપી છે. જોકે ફોર્મ ક્યારે ભરાશે એ ઓફિશિયલ ઇન્ફોર્મેશન નથી, તમારે આંગળી ચીંધવી હોય તો તમે ચીંધી શકો છો, બરાબર? કારણ કે મેં જ્યાં સુધી આના વિશે એનાલિસિસ કર્યું છે અને વિચાર વિમર્શ કર્યો છે ત્યાં સુધી અને મિત્ર વર્તુળમાંથી માહિતી લીધી છે ત્યાં સુધી હું તમને કહું છું કે ડિસેમ્બરનો એન્ડ, જાન્યુઆરી તો નહીં જ દેખવા દે, કારણ કે જાન્યુઆરીને હજી ઓક્ટોબર આખો, નવેમ્બર આખો ને ડિસેમ્બર 3 મહિના છે, બરાબર? અને જે રીતે ગતિ છે, જે રીતે સ્પીડ છે, ડિસેમ્બર નહીં દેખાય. અને જો ડિસેમ્બર પહેલા તમારી વનપાલની જાહેરાત આવી, ડિસેમ્બર પહેલા વનપાલની જાહેરાત આવી તો માર્ચ નહીં દેખાય તમારી પરીક્ષામાં, બરાબર? કહીં આવ્યું છે, કહીં આવ્યું છે, આવીને વહી જાય ખબર નહીં પડે. એટલી બધી ભરતીઓ આવીને વયું ગયું. 8થી 10 ભરતી આ વર્ષની અંદર શું કરી લીધું? કંઈ નહીં, કોઈ વસ્તુ નહીં, બરાબર છે? અત્યારે એવા વિષય તમે પકડી લો અને એક આ તમે જે દેખી ગયા છો પર્યાવરણ, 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 બરાબર? અત્યારેથી પર્યાવરણ ઉપર ફોકસ કરવા કરતા તમે બાકીના જે વિષયો છે ને એને ટાર્ગેટ બનાવો. અત્યારે ગુજરાતી વ્યાકરણ છે, જીવ વિજ્ઞાન છે, ભારત ઇતિહાસ, ગુજરાત ઇતિહાસ, ભારત ભૂગોળ, ગુજરાત ભૂગોળ, બંધારણ, વિજ્ઞાન ટેકનોલોજી. પછી જ્યારે વનપાલની ભરતી આવે કે ફોરેસ્ટ બીટગાર્ડની ભરતી આવે ત્યારે તમારે ખાલી એક પર્યાવરણ જ કરવાનું હોય, બાકી બધું ઓલમોસ્ટ તમારું ક્લિયર હોય દોસ્ત, બધી બાબતો તમારી ક્લિયર હોય, બરાબર? પણ તમે એક પર્યાવરણ સિવાય કંઈ કરવા માંગતા જ નથી એવું કહો છો તમે કે ના સાહેબ, એમ તો અમે છે ને કોન્સ્ટેબલની પ્રિપેરેશન કરી હતી ને ત્યારે અમે એ બધી વસ્તુને ક્લિયર કરી લીધી હતી, એટલે એ નથી કરવું પડે, અમારે ખાલી એક પર્યાવરણ જ કરવું પડે એમ છે. કોન્સ્ટેબલની પરીક્ષાની પ્રિપેરેશન પછી 80% વધારે હશે, પણ 80%નો હું આંકડો બોલું છું, 80% કરતાં વધારે સ્ટુડન્ટ એવા છે કે જેણીએ પ્રિપેરેશનના નામે મીંડું કર્યું છે, ઝીરો પ્રિપેરેશન કરી છે. લાઇબ્રેરીની અંદર જાય ને તો ત્યાં આમ જુસ્સો એટલો જે જનરલ જોવા મળે છે એટલો જુસ્સો ત્યાં જોવા નથી મળતો. એ જે તમે કોન્સ્ટેબલના, એમાં ખાસ કરીને કોન્સ્ટેબલના છેલ્લા 15 દિવસની અંદર જે ભાગાદોડી કરી, ઓહો ખતરનાક ભાગાદોડી હતી તમારી, બરાબર? જ્યારે ભરતીના ફોર્મ ભરાવાના ચાલુ થાય ને પછી તો ખાલી તમારે રિવિઝન જ કરવાનું હોય, જે કંઈ પણ કરવાનું હોય અત્યારે પ્રારંભિક રીતે જ તમારે કરી લેવું પડે દોસ્ત.
બરાબર? તો મારી પાસે જે વનપાલની ઇન્ફોર્મેશન, ફોરેસ્ટ બીટગાર્ડની ઇન્ફોર્મેશન છે, એ બધી ઇન્ફોર્મેશન મેં તમને આપી. જે કંઈ પણ લાગતું વળગતું હતું એની પણ આપણે ચર્ચા કરી. 3 વખત લિંક મૂકી, ફેલ ગયા, ચડ્યા પડ્યા, પ્રયત્ન કર્યો, પણ લેક્ચર છેલ્લે તમને જે ઇન્ફોર્મેશન પહોંચાડવાની હતી બધી પહોંચાડી આપણે. હવે તમારે કોઈને કંઈ પણ પ્રશ્ન હોય તો કમેન્ટ સ્વરૂપે જણાવી શકો છો, બરાબર છે? હાલો, કોઈ સ્ટુડન્ટને કંઈ પણ પ્રશ્ન હોય તો કમેન્ટ સ્વરૂપે જણાવી શકો. અને MCC જુનાગઢની આપણી એપ્લિકેશન ઉપર દોસ્તો, ખરેખર એપ્લિકેશન બહુ સારી છે. હું કહું ને સારી થઈ જાય એ વ્યાજબી નથી. તમારા ફ્રેન્ડ સર્કલના રિવ્યૂ લ્યો, બરાબર? રિવ્યૂ લઈ પછી તમે એપ્લિકેશનની સાથે કનેક્ટ થાઓ, બરાબર? વનપાલનો કોર્સ 2250 રૂપિયાની અંદર તમને એની અંદર મળી રહ્યો છે. બધા જ વિષયના વિડીયો લેક્ચર, 17થી 18 વિષયના વિડીયો લેક્ચર આવશે, બધા વિષયનું પીડીએફ મટીરિયલ આવશે, મોસ્ટ આઈએમપી એમસીક્યુ પણ આવશે. અને દોસ્તો વધીને, બરાબર, દશેરાના દિવસે, કાલે દશેરાનો દિવસ છે, કાં કાલે જ બની શકે છે કે આપણે વનપાલના અનુસંધાને જે મટીરિયલ તમારા માટે બનાવ્યું છે એની જાહેરાત કરી દઈએ, બરાબર? તો વનપાલનું મટીરિયલ આપણું ઓકે, એકદમ પરફેક્ટ રીતે થઈ ગયું છે એમ કહો તો હાલે, એટલે કાલે બની શકે કે જાહેરાત કરી દઈએ આપણે, બરાબર? એપ્લિકેશન જોડાવવું હોય તો ડિસ્કાઉન્ટ ઓફર, કાલે છેલ્લો દિવસ હશે, દશેરાનો દિવસ છે, બરાબર? જેને જેને જોડાવવું હોય જોડાઈ શકે છે, બરાબર? પ્લે સ્ટોરમાંથી MCC Junagadh લખી એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો અને એમાં બાય કોર્સિસની અંદર જઈને કોર્સ પરચેસ કરી લેજો. અને વધારે કોઈ ઇન્ફોર્મેશન જોતી હોય તો તમે આ નંબર ઉપર 90992 11012, આ આપણા કોન્ટેક્ટ નંબર છે, આની ઉપર દોસ્તો તમે કોન્ટેક્ટ કરી લેજો, બરાબર? બાકી મળીએ સિંહ સાહેબ સિરીઝની અંદર 8:30 વાગે આજે રાત્રે, બરાબર? 8:30 વાગે આજે રહેજો ને, હજી હજી ભેગા થઈ જાઓ બધા. હાલો, જે લોકોએ સિંહ સાહેબ સિરીઝના એપિસોડ નથી જોયા, 24એ 24 2 દિવસનો ટાઈમ લઈ રાત દી જાગી એને જોઈ નાખો, એટલે પછી પાછા બધા ભેગા થઈ જાય લાઈવમાં, બરાબર? 25મા નંબરનો એપિસોડ આજે પ્રારંભ થશે, 25મા નંબરનો એપિસોડ. વધારે કોઈ ચર્ચા નથી કરવી, બરાબર? મળીએ સાંજે 8:30 વાગે. Thank you, thank you so much દોસ્તો.